પાદરામાં પર્વાધિરાજ પર્યુષણમાં સકલ દિગંબર જૈન સમાજના દસ લક્ષણ પર્યુષણ મહાપર્વની પૂર્ણાહુતિ નિમિત્તે ભગવાન શ્રેયાંસનાથની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. આ પર્યુષણમાં તપ કરનાર તપસ્વીઓ બગીમાં બિરાજમાન થઈ શોભાયાત્રા નગરના મુખ્ય માર્ગો ઉપર નીકળી હતી. સકલ દિગંબર જૈન સમાજના દસ લક્ષણ પર્યુષણ મહાપર્વની પૂર્ણાહુતિ થતાં જ પાદરામાં સકલ દિગંબર જૈન સમાજ દ્વારા પાદરા ખાતે સોમવારે ભગવાન શ્રેયાંસનાથની ભવ્ય શોભાયાત્રા ચોકસી બજાર પાસે આવેલ જૈન દેરાસરથી નીકળી હતી. વાતે ગાતે અને હર્ષોલ્લાસ સાથે નીકળેલી શોભાયાત્રામાં ઉપવાસના તપસ્વીઓ, જેમાં દસ ઉપવાસ કરનાર શાહ પ્રણવ દિલીપકુમાર, છ ઉપવાસ કરનાર શાહ રિંકલ અજયકુમાર, ત્રણ ઉપવાસ કરનાર શાહ સપના રોનકભાઈ, શાહ કાવ્ય પ્રણવભાઈ તપસ્વીઓ પણ બગીમાં બિરાજમાન સાથે નગરમાં શોભાયાત્રામાં જોડાયા હતા. ભગવાનને પાલખીમાં બિરાજમાન કરવામાં આવ્યા હતા. પાદરા નગરના મુખ્ય રાજમાર્ગો પર શોભાયાત્રા નીકળી હતી, જેમાં સકલ દિગંબર જૈન સમાજના બાંધવો મોટી સંખ્યામાં શોભાયાત્રામાં જોડાયા હતા. જે શોભાયાત્રા ફૂલબાગ સ્થિત દાદાવાડી ખાતે પહોંચી હતી. ભગવાનની પૂજા અર્ચના કરવામાં આવી હતી. બાદમાં શોભાયાત્રા પાણીની ટાંકી થઈ અંબાજી મંદિર થઈ નિજ મંદિર પરત ફર્યા હતા. ત્યારે સમગ્ર નગરમાં દિવ્ય વાતાવરણ નિર્માણ પામ્યું હતું. MATRU RAKSHA NEWS, Padra.
જય જિનેન્દ્ર. દિગંબર જૈન સમાજના મહાપર્વ પર્યુષણ પર્વમાં દસ દિવસની આરાધના કરીને આજ રોજ બપોરે બે વાગે રથયાત્રા નીકળી શોભમાં જશે, ત્યાં પૂજા અર્ચન કરશે અને ત્યાંથી પાછી અંદર મંદિરે, નિજ મંદિરે પરત ફરશે. પર્યુષણ મહાપર્વમાં તપસ્વીઓએ ઉપવાસ કરેલા છે. એમાં પ્રણવભાઈ શાહ દસ ઉપવાસ કર્યા છે અને પાંચ ઉપવાસ રિંકલબેને કરેલા છે. એ રીતના મહાપર્યુષણ પર્વની ઉજવણી કરવામાં આવી છે પાદરા દિગંબર જૈન સમાજ દ્વારા. અહીંયા પ્રતિક્રમણ દરરોજ સાંજે સાત વાગે પ્રતિક્રમણ રાખવામાં આવ્યું હતું. છોકરાઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું છે સમાજના જે શ્રેષ્ઠીઓ દ્વારા. આજે શોભાયાત્રા છે. અત્યારે અહીંયાથી નીકળીને થોભમાં જશે અને થોભમાંથી નિજ મંદિરે પરત ફરશે.